નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો 2026માં સોના ચાંદી સસ્તું થશે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, 2026માં સોના ચાંદીને લઈને સૌથી અગત્યના સમાચાર આવી રહ્યા છે. હાલ વાત કરીએ તો મિત્રો, 2026ની સાલમાં સોનાની કિંમતોમાં ભારે ઉછાળો જોવા મળી શકે છે અને સોનું જે છે એ મોંઘું થતું પણ જોવા મળી શકે છે. તો આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. અને શું સોનું જે છે એ ભારે મોંઘું થશે કે નહીં, જેની વાત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ભારતમાં સોનાનો ભાવ જે છે એ 1.25 લાખની આસપાસ જોવા મળી રહ્યો છે, પરંતુ તેના પાડોશી દેશોમાં હાલ અત્યારે સોનાની હાલત જે છે એ ખરાબ થતી જોવા મળી રહી છે. તો અત્યારે વાત કરીએ તો મિત્રો, સોનું રેકોર્ડ સ્તરે ટ્રેડ કરી રહ્યું છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર બજારમાંથી રળી લ્યો ખાસ દિવસે રોકાણની સમૃદ્ધિ અત્યારે લાભ મેળવતી જોવા મળી રહી છે અને શેર માર્કેટના રોકાણકારો જે છે એ મિત્રો સતત સોના ચાંદીની ખરીદી કરી રહ્યા છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો સોના કરતા ચાંદી પણ ભારે ઉછળતી જોવા મળી રહી છે અને ચાંદીની કિંમતોમાં પણ દિવસે ને દિવસે વધારો થતો જોવા મળી રહ્યો છે. તો હવે સોનું 2026માં કેટલું સસ્તું થશે જેની માહિતી મેળવીએ તેની પહેલા આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સૌપ્રથમ આપણે આજના આ વિડીયોની અંદર માહિતી મેળવી લઈએ. તો મિત્રો, 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનું 11,496માં, જ્યારે 10 ગ્રામ 1,14,960માં, જ્યારે 100 ગ્રામ 11,49,600માં. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં તો વધારો નોંધાયો છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમતો વધીને 12,541માં, જ્યારે 10 ગ્રામ 1,25,410માં, જ્યારે 100 ગ્રામ 12,54,100 રૂપિયામાં. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં તેજી જોવા મળી રહી છે, જ્યારે ચાંદીની કિંમતોમાં પણ સતત વધારો જોવા મળી રહ્યો છે. તો આજના ચાંદીના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ ચાંદી 185માં, જ્યારે 10 ગ્રામ 1851માં, જ્યારે 100 ગ્રામ 18,510માં અને 1 કિલો 1,85,100 રૂપિયામાં જોવા મળી રહી છે. તો મિત્રો, હવે શું આગામી દિવસોમાં હજુ પણ સોનું ચાંદી મોંઘું થશે? કારણ કે ઘણા બધા લોકો જે છે એ લગ્ન માટે અથવા તો રોકાણ કરવા માટે સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે, પરંતુ હવે આગામી દિવસોમાં દિવાળી આવી રહી છે અને લોકો જે છે એ દિવાળીની ઓફરમાં સોનાની ખરીદી કરતા હોય છે.
જેની સાથે વાત કરીએ તો મિત્રો, 2026માં પણ સોનું જે છે એ રેકોર્ડ સ્તરે પહોંચી શકે છે અને જાણકારો દ્વારા પણ જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં ચાંદીની કિંમતોમાં પણ વધારો થતો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો સૌથી મહત્વના કારણોની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ શેના કારણે વધી રહ્યું છે? તો ખાસ કરીને વાત કરીએ તો શેર માર્કેટના રોકાણકારોની સતત વધતી માંગ. જેને સાથે વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે યુએસ ડોલર સતત નબળો પડી રહ્યો છે, જેના કારણે સોનાની કિંમતોમાં ભારે અસર થતી જોવા મળી રહી છે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, સોનું ખરીદવું એ હાલ અત્યારે ખૂબ જ મુશ્કેલ બની ગયું છે અને સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર વર્ગની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હાલ વાત કરીએ તો એમ કહી શકાય કે સોનાનો ભાવ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે. તો આગામી દિવસોમાં સોનું કેવી રીતે સસ્તું થશે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે જે સોનાની ખરીદી મોટા પ્રમાણમાં કરવામાં આવી રહી છે, તો આ સોનાની માંગમાં ઘટાડો જોવા મળે તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનું ખરીદવું એ અત્યારે લોકો પણ કહી રહ્યા છે કે આગામી દિવસોમાં એટલે કે થોડા દિવસો બાદ દેશમાં તહેવારોની સિઝન શરૂ થવા જઈ રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, દિવાળી, ધનતેરસ અને 2026ની સાલમાં લગ્નગાળો પણ આવી રહ્યો છે ને લોકો જે છે એ લગ્નગાળામાં સોના ચાંદીની ખરીદી સૌથી વધારે પસંદ કરતા હોય છે. જ્યારે લોકો સોનું ખરીદવા માટે પણ વ્યવહાર કરતા હોય છે ને સોનું ખરીદી અને સોના ચાંદીના દાગીના બનાવતા હોય છે, પરંતુ જો સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે જો તમે દિવાળીમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આગામી દિવસોમાં સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ સતત વધી રહ્યો છે, જેના કારણે લોકો પણ રાહ જોઈ રહ્યા છે કે સોનું ક્યારે સસ્તું થશે. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે જો આગામી દિવસોમાં શેર માર્કેટની અંદર તેજી જોવા મળે, જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં પણ સતત વધઘટ જોવા મળી રહી છે. તો કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની મોટા પ્રમાણમાં ખરીદી કરવામાં આવી રહી છે, જેના કારણે સોનું મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હવે આગામી દિવસોમાં સોના ચાંદીના ટાર્ગેટની વાત કરીએ તો સોનું ખરીદવું એ ખૂબ જ મુશ્કેલ તો બની ગયું છે. જેની સાથે 2026ની વાત કરીએ તો મિત્રો, 2025ની સાલમાં જેવી રીતે સોનાની કિંમતોમાં તેજી જોવા મળી હતી તેવી જ રીતે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ભારે વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જો સોનાનો ભાવ તો સતત વધી રહ્યો છે, જેની સાથે 2025ની સાલની વાત કરીએ તો 2025માં 45%થી પણ વધુ વધારો સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, 2024માં સોનાની કિંમતોમાં 30% સુધીનો વધારો નોંધાયો હતો.
જેની સામે 2025ની વાત કરીએ તો મિત્રો, મુશ્કેલીમાં સોનાનો ભાવ સતત વધી રહ્યો છે ને સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલો સાથે સંબંધ ધરાવે છે. જ્યારે વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે તો સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી હોય છે, જેના કારણે સોનું મોંઘું થતું જોવા મળતું હોય છે. જેની સાથે મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને જ્યારે ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ જોવા મળે છે ત્યારે ચાંદી મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, ચાંદીનો પણ સૌથી મોટા પ્રમાણમાં ઉપયોગ થઈ રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, બિઝનેસમેન લોકો પણ અત્યારે મોટા પાયે ચાંદીની ખરીદી કરી રહ્યા છે, કારણ કે આગામી સમયમાં ચાંદીની કિંમતોમાં ભારે કડાકો બોલી અને ચાંદીની કિંમતો જે છે એ વધતી જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો ચાંદીનો ઉપયોગની વાત કરીએ તો મિત્રો, ચાંદીનો ઉપયોગ દાગીના બનાવવા માટે થતો જ હોય છે, પરંતુ જેની સાથે વાત કરીએ તો લોકો જે છે એ અત્યારે મોટી મોટી કંપનીઓમાં, જેની સાથે ઈવી બનાવવામાં એવા ખૂબ જ મોટા પ્રમાણમાં ચાંદીનો ઉપયોગ થવા લાગ્યો છે, જેના કારણે આગામી સમયમાં ચાંદીની માંગ પણ વધતી જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, 2025ના અંત સુધીમાં અને 2026માં સોના ચાંદી જે છે એ ભારે મોંઘું થતું જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે અને હજુ પણ આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ભારે તેજી જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે પછી આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી એનાલિસિસ કરી અને વિડીયો દ્વારા મળતી રહેશે. તો નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.